હવે સમાચાર વિગતવાર અંકલેશ્વરની એસા પટેલના મુદ્દે પોલીસે રહસ્ય ઉભું કર્યું હતું અંકલેશ્વરના પારેખ ફળિયામાં યુવતીનો જન્મ થયો હોવાની સાથે મોસાળ કનેક્શન નીકળ્યું હતું પ્રથમ પોલીસે યુવતી અને તેના પિતાને અંકલેશ્વર લાવી રહી હોવાની વિગતો સામે આવી હતી થોડી વાર બાદ તેની નોંધ સામે આવી કે તેની પૂછપરછ કરી પરત મોકલી દેવાઈ હતી હાલ અમદાવાદ રહેતા એસા ધીરજ પટેલ અંકલેશ્વરની ટીમ અમદાવાદ લેવા પહોંચી પણ લાવી કે ન લાવી તે અંગે પોલીસે ચૂપકી સાધી હતી અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા અમેરિકામાં ગેરકાયદેસર વસવાટ કરતાં લોકોને હાંકી કાઢવા માટે કવાયત શરૂ કરી છે જે અંતર્ગત ગત રોજ ગુજરાતના તેત્રીસ સહિત દેશના અન્ય રાજ્યોના લોકોને ડિપોર્ટ કર્યા હતા જેમ જેમને અમૃતસર મોકલી આપ્યા હતા જ્યાંથી પ્લેનમાં રોજ સવારે અમદાવાદ આવી પહોંચ્યા હતા જે પૈકી અંકલેશ્વરની એશા ધીરજ પટેલ નામની મહિલાને લેવા માટે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકના સ્ટાફ સાથે ભાલિયાની મહિલા પીઆઈની ટીમ અમદાવાદ પહોંચી હતી અને તેમને અંકલેશ્વર લાવી રહ્યા હોવાની વિગતો સપાટી પર આવી હતી ત્યારે એશા ધીરજ પટેલ કોણ અને ક્યાંના રહીશ છે તેના સવાલો શોધતા તે શહેર હાર્દ સમા ચૌટા બજાર ખાતે પારેખ ફરિયાની રહીશ હોવાનું અને તેનો જન્મ અહીં મોસારમાં થયો હોવાનું અને તેના પિતા પહેલાં અહીં નોકરી કરી રહ્યા હોવાનું સામે આવ્યું હતું જે બાદ સમગ્ર પરિવાર અમદાવાદ રહેતો હોવાની વિગતો સામે આવી હતી જોકે આ અંગે પોલીસ વિભાગ પણ અંકલેશ્વરથી લઈને ભરૂચ સુધીની ઉચ્ચ અધિકારીઓનો સંપર્ક કરતાં અલગ જ વિગતો સામે આવી હતી એસા પટેલનો જન્મ જવાબ લઈ પરત તેના અમદાવાદ નિવાસસ્થાને મોકલી આપવામાં આવે છે ત્યારે અંકલેશ્વર ક્યારે આવી તેના સવાલ ઊભા થયા હતા તો પોલીસ વિભાગના આધારભૂત સૂત્રોમાંથી માહિતી મળી હતી કે અમદાવાદ ખાતેથી જ તેના જવાબ લઈને તેને અમદાવાદના કોન્વેમાં મોકલી આપી છે અને તેના અમદાવાદ સ્થાને પહોંચી છે આ અંગે પારીખડીયામાં પણ લોકોનો સંપર્ક કરતાં લોકો અજાણ બનતા જોવા મળ્યા હતા ત્યારે એશાધીરજ પટેલને અંકલેશ્વર સાથે કોઈ લેવા દેવા જ ન હોય અને અંકલેશ્વર ખાતે માત્ર જન્મસ્થળ જ હોય તો પોલીસ વિભાગ આ મુદ્દે કેમ મોન સેવી લીધું તે ચર્ચાનો વિષય બન્યો છે અમેરિકામાં વાયા કેનેડા મેક્સિકો માર્ગે બિનઅધિકૃત રીતે ડંકી સ્ટાઇલમાં યુવતી ગઈ હતી કે પછી અન્ય કોઈ કારણ હતું તે સવાલ પર હાલ સમગ્ર કોકરું ગૂંચવાઈ ગયું હતું જે અંગે પોલીસ વિભાગ દ્વારા સત્તાવાર નિવેદન આપે તો જ સામે આવે એમ છે આ બાબતે જ્યાં પોલીસ વિભાગની ચૂકી દી હતી ત્યાં વહીવટી અધિકારીઓએ પણ આ મુદ્દે કોઈ ફોડ પાડી શક્યા ન હતા